ભારતીય ક્રિકેટર વેંકટેશ અય્યરે પરંપરાગત રીતે લગ્ન કર્યા હોવાનું સામે આવ્યું. આ બેટરે ગયા વર્ષે જ નવેમ્બરમાં શ્રુતિ રઘુનાથન સાથે સગાઈ કરી હતી. અય્યરે આઈપીએલ પછી લગ્ન કરવાનો પ્લાન બનાવ્યો હતો અને યોગાનુયોગ આ ટુર્નામેન્ટમાં તેની ટીમે ટાઇટલ પણ જીત્યું હતું. હવે ટ્રોફી જીત્યા બાદ અય્યરે શ્રુતિ સાથે લગ્ન કરી લીધા છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ વેંકટેશની પત્ની બીકોમ ડિગ્રી લીધેલી છે. એ પછી P S G College of Arts and સાયન્સમાં અભ્યાસ કર્યો છે. બીકોમ કર્યા પછી શ્રુતિએ ફેશન મેનેજમેન્ટમાં માસ્ટર ડિગ્રી લીધી. શ્રુતિ વિશે એવું કહેવાય છે કે તે બેંગલુરુમાં લાઇફસ્ટાઇલ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરે છે. શ્રુતિ એ અય્યરને કેવી રીતે મળી તે અંગે કોઈ નક્કર માહિતી નથી, પરંતુ એવું કહેવાય છે કે બંને કોમન ફ્રેન્ડ્સ દ્વારા મળ્યા હતા અને પછી પ્રેમમાં પડ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.